નમસ્કાર, ડીટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. ઝાલોદ સબ ડિસ્ટ્રિક્ટ ખાતે અજાણી મહિલા છ થી સાત માસના બાળકને ત્યજી ફરાર. ઝાલોદ સબ ડિસ્ટ્રિક્ટ ખાતે અંદાજિત સવારના નવ વાગ્યાના અરસામાં સફાઈ કર્મચારી બાથરૂમની સફાઈ કરવા જતાં ત્યાં તેને એક નવજાત શિશુ જોવા મળ્યું હતું. સફાઈ કર્મચારી દ્વારા બાળકને જોતા તાત્કાલિક હોસ્પિટલના અધિક્ષકનો સંપર્ક કર્યો હતો. સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલના અધિક્ષક દ્વારા તાત્કાલિક પોલીસ સ્ટેશનનો સંપર્ક સાધવામાં આવ્યો હતો. સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલના અધિક્ષક તેમજ પોલીસ દ્વારા બાળકને તાત્કાલિક સારવાર માટે બાથરૂમમાંથી કાઢી કાઢવા માટે હાજર કર્મચારીને સૂચન આપ્યા હતા. સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે બાળકની તપાસ કરાતા તે મૃત હોવાનું માલુમ પડેલ હતું. પોલીસ અને હોસ્પિટલના અધિક્ષક દ્વારા તાત્કાલિક હોસ્પિટલના સીસીટીવી કેમેરા દ્વારા શિશુને ત્યજી દઈ દેનાર મહિલાની તપાસ હાથ ધરવામાં આવેલ છે. નગરમાં ચારેકોર બાળકને ત્યજીને જનાર નિષ્ઠુર માતા પર ફિટકાર વરસાવી રહેલ છે.